જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખસે તેર નવ બે હજાર ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો ઘણા બધા મિત્રોને કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે તો આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢારસોને આઠ કિશક પાણીની આવક છે દાંતીવાડા ડેમની સપાટી છસો પોઇન્ટ છ ફૂટે પહોંચી ગઈ છે ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપલ્યા ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે અને ઉપર વર્ષમાંથી સારી પાણીની આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી